સુરત શહેરના પૂણા વિસ્તારમાં હાઈટેન્શન લાઇન દૂર કરવાની કામગીરી ન કરાતા આખરે વિપક્ષ આપના નેતાને અને કોર્પોરેટરોએ પૂણા ગામ ખાતે જે વિરોધ કરતા પોલીસે તેની ટીંગાટોળી કરી રિટર્ન કરી કાપતરા પોલીસ મથક લઈ જવામાં આવ્યા હતા સુરતના પુણા વિસ્તારની અંદર હાઇટેન્શન લાઇનના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે અલગ અલગ રાજકીય પક્ષો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ હજુ સુધી અહીં કોઈ જ કામગીરી કરવામાં આવી નથી જેના કારણે લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે અગાઉ હાઈટેન્શન લાઇન થાંભલો પડવામાં એક બાળકનો ભોગ લેવાયો હતો શાસકોને વિપક્ષ દ્વારા હાઈટેન્શન લાઇનના થાંભલા દૂર કરવાની કામગીરી તાત્કાલિક કરવા જણાવ્યું હતું જોકે સમય જતા શાસકોને વિપક્ષ આ વાત ભૂલી જતા કોંગ્રેસના માજી કોર્પોરેટરે આ મામલો ઉપાડ્યો હતો જેને લઈને ગુરુવારે આમ આદમી પાર્ટીના વિપક્ષી નેતા પાલ સાકરિયા સહિતના કોર્પોરેટરોએ ઘટના સ્થળે પહોંચી જઈ વિરોધ કર્યો હતો જેની પોલીસે ટીંગાટોળી કરી અટકાયત કરી હતી અને કાપદા પોલીસ મથક લઈ જવામાં આવ્યા હતા આજરોજ પૂણા વિસ્તારની અંદર કારગીર ચોકથી નાલંદા સ્કૂલ સુધી જે રસ્તા પર જે હાઈ ટેન્શન લાઈન હટાવવાની વાત છે આમ જોવા જઈએ તો આખા વિસ્તારમાંથી કવર થતી આ લાઈન છે જે વર્ષો પહેલા નખાણી હતી બે હજાર છ થી લઈને અત્યારે બે હજાર ચોવીસ ચાલે છે તો આ હાઈ ટેન્શન લાઈન ઘણા વર્ષોથી બંધ હાલતમાં હતી આ હટાવવા માટે સ્થાનિકોની સોસાયટીના પ્રમુખોની આગેવાનોની તમામ લોકોએ ખૂબ મહેનત કરી ખૂબ પત્રો લેખા અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને જીતાડ્યા ત્યાર પછી છેલ્લા અઢી વર્ષથી અમે કન્ટિન્યુ હાઈટેન્શન લાઈન હટાવવા ખાડી ચેક કરાવવાના મુદ્દે અમે લડતા આવ્યા ત્યારે હમણાં થોડા સમય પહેલા જે હાઈટેન્શન લાઈન બે લાઈન પડી તો ત્યારે ગેટકોના અધિકારીઓ એસએમસી જીબી તમામ લોકો દોડતા થઈ ગયા અને હાફડા ફાફડા થઈને જે સ્થળ ઉપર જઈને કામગીરી કરી સવાલ એ છે કે વર્ષો જૂની બંધ હાઈટેન્શન લાઈન છે જે કામ મંજૂર થઈ ગયું છે હટાવવાનું છતાં પણ કયા કારણોસર હટાવવામાં નથી આવતી આ પહેલા એવું કહેવામાં આવ્યું હતું કે અમે હટાવી દઈશું અમે હટાવી દઈશું અને થોડા સમયની ની અંદર હટી જશે જયારે જયારે અધિકારીઓને ફોન કર્યા છે કે ક્યારે હટાવવામાં આવશે ત્યારે એવું કહેવામાં આવ્યું છે બે દિવસમાં આવી જશે ત્રણ દિવસમાં હટી જશે પરંતુ આ આવતી અગિયાર તારીખે બોર્ડની ની અગિયાર માં દસ માં ની બારમાની એક્ઝામો ચાલુ થતી હોય છે વિસ્તાર ટ્રાફિક વાળો છે વારંવાર રજૂઆત છતાં લાઈન નહોતા હટાવતા અને હાઈ હાઈટેન્શન લાઈનની નીચે પહેલા લાંબા લાંબા વાયરો પણ હતા જેના કારણે લોકોનું અકસ્માત પણ વારંવાર થતું હતું તો આજે ગેટકોના અધિકારીઓને ત્યાં સ્થળ પર બોલાવીને એમની સાથે ચર્ચાઓ કરી ચર્ચાઓ દરમિયાન એમણે એવા જવાબો આપેલા હતા ઉડાવ જવાબો આપેલા હતા કે અમારી પાસે માણસો નથી મજૂરો નથી એના માટે મટાવી નથી શકતા જે બિલકુલ ઉડાવ જવાબ હતો બિલકુલ સાંભળી શકાયો ન હતો ત્યારે હું મારા સાથી કોર્પોરેટર એવા સોમનાબેન કેવડિયા વર્લ્ડ પ્રમુખ કેવા મિલનભાઈ તુષારભાઈ મને આખી ટીમ સાથે અમે ત્યાં હાઈટેન્શનની લાઈન નીચે બેસી ગયા હતા પછી માનનીય જે પોલીસ પોલીસ સ્ટેશનની અંદરથી માનનીય પોલીસ પીઆઈ સાહેબ ને બધા પીએસઆઈ સાહેબ ને બધા આવેલા હતા એમણે આશ્વાસન આપ્યું છે કે આજની તારીખમાં પેલી જે લાઈન છે વાયોરો જે ડીંગે છે હટાવી દેવામાં આવશે ગેટકોના અધિકારી સાથે પણ વાત થઈ કે આજની તારીખમાં જે વાયરો છે હટાવી દેવામાં આવશે પરંતુ સાથે એમણે એવું કીધું છે કે અત્યારે અગિયાર તારીખથી દસમાની અને બારમાની બોર્ડની એક્ઝામ ચાલુ થઈ છે ને નાલંદા સ્કૂલ એટલે કે કેન્દ્ર છે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાની જેના કારણે પાવર કટ થઈ શકે નહીં શટડાઉન થઈ શકે નહીં જીઈબી દ્વારા પાવર કટ ના થવાના કારણે લાઈન અત્યારે હટાવી શકાશે નહીં અત્યારે એટલું ગેટકો તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે જેવી આ બોર્ડની એક્ઝામ પૂરી થશે એટલે કે અઠ્યાવીસ તારીખ હાથ ધર એટલે તે તરત જ તરત જ એ કામગીરી ચાલુ કરવામાં આવે

અજર કુર્સી સાથે પ્રકાશવાળા